નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદ ઉપર પહેલીવાર બોલ્યા છે અમિત શાહ. લોકસભા ચૂંટણી વચ્ચે ક્ષત્રિય સમાજ ઠાકુર સમાજની ભાજપ પ્રત્યે નારાજગી કોઈથી છુપી નથી. ઘણા રાજકીય નિષ્ણાંતો કહી રહ્યા છે કે ગુજરાતમાંથી શરૂ થયેલી અટકળો હવે મધ્યપ્રદેશ અને પશ્ચિમ યુપીની અંદર ભાજપને નુકસાન પહોંચાડી શકે છે. જાણકારોનું કહેવું છે કે તેવી અસર તેની અસર હાલ પહેલા તબક્કાની ચૂંટણીની અંદર ભાજપને જોવા મળી શકે છે. પશ્ચિમ યુપીની સીટો ઉપર ધનંજય સિંહની ચૂંટણી લડવાની વાત હોય કે જોનપુરની, જ્યાં પણ યુપીની અંદર ઠાકોર સમુદાયના વિરોધની વાત હોય, હવે ભાજપને આ ડેમેજ કંટ્રોલ કરવાનું ધીમે ધીમે શરૂ કર્યું છે. નારાજગીના આ અહેવાલો વચ્ચે ભાજપના વરિષ્ઠ નેતાઓએ ચાર્જ સંભાળી લીધો છે અને આ વચ્ચે ફરી એકવાર અમિત શાહને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. જ્યારે ગૃહમંત્રી અમિત શાહને ઠાકોર સમુદાય અને ક્ષત્રિય સમાજની નારાજગી અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યો તો તેમણે કહ્યું કે રૂપાલાએ તરત જ માફી માંગી લીધી છે. અમે ત્રણ વખત માફી માંગી ચૂક્યા છીએ અને નારાજ લોકો સાથે ચર્ચા પણ કરી રહ્યા છીએ. મને પૂરો વિશ્વાસ છે કે તેઓ અમારી સાથે આવશે. તેમનો વિશ્વાસ ભાજપ ઉપર જ છે. જો કે બીજી બાજુ વિરોધીઓએ ચૂંટણીની અંદર જંગની અંદર ભાજપ સામે ઠાકોર સમુદાય અને ક્ષત્રિય સમાજની નારાજગીનો લાભ લેવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે તેવું પણ જણાવવામાં આવ્યું છે. એટલે કે બીજી બીજી પાર્ટી છે જે પણ ભાજપ વિરોધી પાર્ટીઓ અત્યારે આ ચૂંટણીની અંદર તેમની સમકક્ષ થયેલા જોવા મળ્યા છે અને ફરી એકવાર વિવાદ સર્જાઈ શકે છે, જેનો સંદેશ હાલ ઇન્ડિયન એલઆઈસી રેલીની અંદર આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહના નિવેદનથી આવ્યો છે. જો કે આ પહેલા પણ અખિલેશ યાદવ અનેક પ્રસંગોની અંદર ઠાકોર સમુદાય અને ક્ષત્રિય સમાજને રીઝવતા જોવા મળ્યા હતા અને જણાવી દઈએ કે ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજે પશ્ચિમ યુપીની અંદર ઘણી જગ્યાઓ ઉપર મહાપંચાયતનું આયોજન પણ કર્યું હતું. આ પછી જાણકારોનું કહેવું છે કે આ સમાજ આ વખતે ભાજપનો વિરોધ કરી રહ્યો છે. જો કે આ સમુદાય હંમેશા ભાજપનો મુખ્ય મતદાર રહ્યો છે. ખાસ કરીને યુપીની અંદર ઠાકોર સમુદાય ભાજપને વોટ આપી રહ્યા છે. શું છે રૂપાલાની અભદ્ર ટિપ્પણીનો વિવાદ, તેની વિશે માહિતી મેળવીએ તો પરસોત્તમ રૂપાલાએ તાજેતરની અંદર ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટની અંદર વાલ્મીકી સમાજની અંદર એક સ્નેહ મિલન સમારોહની અંદર સભા યોજી હતી અને આ દરમિયાન રૂપાલાએ રજવાડાઓને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું ને જેના કારણે અત્યારે ક્ષત્રિય સમાજ અને હાલ પરસોત્તમ રૂપાલા સામે વિરોધ ચાલી રહેલો છે.
રાજકોટના લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજની વિવાદાસ્પદ ટિપ્પણીના વિરોધની અંદર આજ રોજ કરણી સેનાના વડપણ તેમજ મોરબી ખાતે ક્ષત્રિય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યાની અંદર રાજપૂત એકત્ર થયા હતા. આ સંમેલનની અંદર ભાજપને હરાવવા માટે ક્ષત્રિય સમાજનો ધર્મ રથ હવે ગામડે ગામડે ફેરવી અને અન્ય ધર્મ જ્ઞાતિઓને સાથે જોડીને ભાજપને હરાવવાનો નિર્ણય પણ કરવામાં આવેલો છે. વાંકાનેરની અંદર પુરુષોત્તમ રૂપાલાની જાહેર સભા પૂર્વ યુવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવતા તેમની અટકાયત પણ કરવામાં આવી છે અને દિવસે ને દિવસે હજી પણ આ વિવાદ વધુ પ્રમાણની અંદર ગૂંચવણ પેદા કરી શકે છે, જેવું પણ અત્યારે અનુમાન મૂકવામાં આવી રહ્યું છે.